મારી હસમુખ ક્ષક્ષેના ઓફિશિયલ YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનના સિમ્બોલ પર ક્લિક કરો જય ભિમ મારું નામ સોલંકી અભિનવ

समंदर छोड़े अपना किनारा जाए जहाँ सारा जब गूंजे जय भीम का नारा प्रेम से बोलो भीम सारे बोलो जय भीम अरे जोर से बोलो जय भीम धन्यवाद स्वतंत्रता समानता અને બંધુતા માટે જીવન ભર જજુમનાર કર્મવીર પ્રજ્ઞા પુરુષ જ્ઞાની પુરુષ ક્રાંતિ સૂર્ય તત્વચિંતક ભારત ભાગ્ય વિધાતા મહિલાઓના મુક્તિદાતા અને ભારત રત્ન એવા ડોક્ટર આંબેડકર બાબા સાહેબના ચરણોમાં મારા કોટી કોટી વંદન સાથે અહીં ઉપસ્થિત વડીલો ભાઈઓ બહેનો

માતા ભીમાબાઈ અને પિતા રામી શક્તાન ત્યાં ચૌદ સંતાન તરીકે થયો હતો તેઓનો જન્મ માર્ગ થયો હતો અને તે સમયની સમાજ રચના મુજબ તેઓને અછૂત ગણવામાં આવતા હતા આવી ઊંચ અને ભેદભાવ ભરેલી સમાજ રચનાને લીધે તેઓને નાનપણથી જ ઘણા બધા અપમાનો સહન કરવા પડ્યા હતા શિક્ષક વર્ગખંડમાં બેસવા ના દે વર્ગખંડા કાડા પાટિયા પાસે જવાય નહીં માટલામાંથી પાણી પીવા ના મળે પરંતુ કે હવાય છે ને કે કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો કદમ અસ્થિર હો એને કદી રસ્તો નથી જડતો અલ્યા મનના મુસાફિરને હિમા લઈ પણ નથી નડતો અર શાસ્ત્રમાં કરનાર પ્રથમ ભારતીય બનવાનો અદ્ભુત ગૌરવ પ્રાપ્ત કર્યો આપણે રિઝર્વ સ્થાપના પણ તેમના મહાન આધાર રેજ કરવામાં આવી છે ટુડે ડોક્ટર ભીમરાવ આંબેડકર ઇસ રીગાર્ડેડ એસ્ટ સિમ્બોલ ઓફ નોલેજ

ત્યારે બાબા સાહેબે સ્વસ્થ થઈ ખાલી એટલું જ કહી હું કે હું મારા એક પુત્ર માટે મારા સમાજમાં કરોડો પુત્રની ગુરતાની ન આપી શકું ત્રણે ત્રણ ગોળબેજી પરિષદમાં બાબા સાહેબે હાજરી આપી દલિતોની સ્થિતિ અંગે સૌને વાકેફ કર્યા બાબા સાહેબ કહેતા શિક્ષણ વસ્સેરની કાદુ છે જો જતના બે દલિતો અને સ્ત્રીઓને પ્રવેશ કરવા માટે સત્યાગ્રહ કર્યો આ સત્યાગ્રહ માત્ર દલિતો મંદિર માં પ્રવેશ કરવા માટે નો હતો આ સત્યાગ્રહ માટેનો હતો માતા તથા બહેન હું એટલું જરૂર કહેવા માંગીશ કે સવારે ઉઠી મંદિર માં ફૂલ ચડાવતા આર આંબેડકર બાબા સામે માં ફૂલ ચડાવજો ना राम ने कुछ दिया है ना कृष्ण ने कुछ दिया है ना राम ने कुछ दिया है ना कृष्ण ने कुछ दिया है तुम्हें जो कुछ भी दिया है वो बाबा साहब के संविधान ने दिया है डॉक्टर बाबा साहेब हिंदू को भी सकी तमाम महिलाओं ने पता ना को अधिकारों पाया भगवान अधिकार

એક માત્ર રાષ્ટા કે જ બહાર નીકળી પોતાનું સામર્થ્ય સાબિત કરવાની તક પણ બાબા સાહેબ અપાવી છે બાકી તો એવું જ મન થ પશુવર નારી સકલ તાંડન કે અધિકારી સ્ત્રીઓ અને દલિતો ને જાનવર સાથે સરખાવનારી

नरण घड़ी बाबा साहेब ने लाखों स्त्रियों और करोड़ों भारतीयों ने भाग्य बदली नाखियो क्यारे एऊ कहवानू मन थई आवे रुतबा मेरे सर को तेरे संविधान से मिला है रुतबा मेरे सर को तेरे संविधान से मिला है ये सम्मान भी मुझे तेरे संविधान से मिला है औरों को जो मिला वो मुकद्दर से मिला होगा

બાબા સાહેબે આપણને આપણા પાછળ પોતાની તમામ સુખ સુવિધા છોડી પોતાનું આખું જીવન છે मैं बहुत ही बड़ी मुश्किल से इस कारवा को यहाँ तक लाया हूँ यदि मेरे लोग मेरे समाज के लोग इसको आगे ना बढ़ सके तो इसे पीछे भी मत ले जाना कहीं मारी बात पूरी करी सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं है मेरी कोशिश है ये सूरत बदलनी चाहिए यदि मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही मेरे सीने में नहीं तो तेरे सीने में ही सही हो गई मैं आग लेकिन आग तो जल नहीं चाहिए और आप भी मेरी ये बात हमेशा याद रखना कि वी आर बिकॉज ही वॉज तो मैं मारो साथ पुराव जो જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા પીરમ રહેગા આપડા લોહી ની એક એક કોણ પણ જેની આભારી છે તેના માટે બસ આટલો જ